નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ લોક સાહિત્ય ગુજરાતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અમદાવાદમાં હું જન્મ્યો. અસારવા મારી જન્મભૂમિ અને અસારવા જ મારી કર્મભૂમિ. પછી મેં થલતેજમાં મકાન રાખ્યું. એક દી એક અંગ્રેજ એન્જિનિયર દાદા હરિની વાવ, માતર ભવાનીની વાવ, નીલકંઠ મહાદેવ તથા ઉમિયા મંદિર જોવા આવ્યો અને મેં એને બધું ગાઈડ ગાઈડ કર્યું હો, મેં એને બધું બતાડ્યું. અને પછી બહાર નીકળતા હતા ત્યાં એક હુક્કો પોદળો બારીક થઈ ગયેલો, એની ચપટી ભરી એણે આમ, અને ચપટી ભરીને આમ બે વાર ઊંઘ્યું. અને પછી મને શું કહે કે ઇન્ડિયન માર્કે માટીમાં હવે પંદર વર્ષ પહેલાંની જે સુવાસ હતી એ રહી નથી. મેં કીધું એ માટી નથી, પોદળો છે, તે માલ ખોટો ઉપાડ્યો છે. મને કહે okay but me Mister Narendrasinh Vaghela, I am hungry, please give me spicy snack, please give me spicy snack. એટલે મેં એના માટે બટેટાવડા અને મરચાંવડા મંગાવ્યા. અને પછી બટેટાવડું આવ્યું ને એને આમ ગોળ ગોળ ફેરવીને એને જોયું, પછી એ મૂકી દીધું. પછી મરચાંવડાને હાથમાં લીધું, એ ગોળ ગોળ ફેરવીને જોયું. અને પછી મને કે આ ઇન્ડિયન એન્જિનિયર કેટલા સ્માર્ટ અને બ્રિલિયન્ટ છે. હે મેં મને કે આ ઇન્ડિયન એન્જિનિયર કેટલા બ્રિલિયન્ટ અને સ્માર્ટ છે. મેં તો કેવી રીતે? તો કે આ બટાકો સીધે સીધો ના સ્ક્રૂ ના વેલ્ડિંગ કેવી રીતે અંદર મૂકી દીધો છે અને મરચું કેવી રીતે અંદર મૂક્યું છે. મેં કીધું એ એન્જિનિયર ન કહેવાય, એ કંદોય કહેવાય. અને એના સ્ક્રૂ ન આવે, એ તો આમ ખીરામાં બોળીને તેલમાં ડબોળી દેવાનું, ગરમ તેલમાં નાખો એટલે એ તળાઈ જાય, એમાં કાંઈ સ્ક્રૂ ને વેલ્ડિંગ ન હોય. પણ આગળ જતાં એણે દિવાલ ઉપર છાણા થાપેલા જોયા. એટલે મને કે oh I see, wow Mister Narendrasinh, ઇન્ડિયાની કાઉ અને બફેલો, ઇન્ડિયાની કાઉ અને બફેલો કેટલી ડિસિપ્લિનવાળી છે. મેં તો કેમ? તો મને કે આ છાણા છાણાની તો એને ખબર પડે નહીં. એટલે મને કે પોદળા કેવા લાઇનસર કરે છે. એટલે મેં કીધું અમારી ગા બફેલો અને કાઉ કોલેજના દરવાજે જાય પણ ભણવા નહીં, પોદળા કરવા. અને એના પોદળા કરેલા છે ને એ પોદળા માવડિયું લઈ લે સવારના ચાર વાગે ઉઠીને. એટલે કે કેમ પોદળા તો અગિયાર વાગે લેવાય ને, ચાર વાગે શું કામ ઉઠવું પડે? મેં તો ઉઠવું પડે, નહીંતર પોદળા ચોરાઈ જાય. એ પોદળા લઈ અને એના છાણા થાપે. પછી છાણા એ છાણા શું કામમાં આવે? તો છાણાનું બળતણ થાય, અઠવાડિયા પછી સુકાઈ જાય એટલે ચૂલામાં મૂકીને પછી એમાંથી રસોઈ કરાય. ઓ પછી માવડીના ઘીરે એક દી હું લઈ ગયો એને જમવા માટે, તો માએ સરસ મજાના ચૂલા ઉપર બાજરાના રોટલા કર્યા અને બાજરાના રોટલા ઉપર માખણનો લોંદો મૂક્યો અને પછી મરચાંની ચટણી મૂકી. હવે આ બધું ભેળું કરી અને એમને દીધું બંનેને. એટલે હું તો હજી ખાઉં છું, ચાલુ કરું, મારું એ જોતો નથી, અને આમ આમ કરીને સાટી ગયો મરચાંની ચટણી અને ઓલું જે હતું ને માખણનો લોંદો એ ચાટી ગયો. અને પછી આમ ડીશ હોય એમ ઘા કર્યો ઉકેડામાં, ડીશ હોય એમ બાજરીના રોટલાનો ઉકરડામાં ઘા કર્યો. મેં આ શું કરે છે? તો કે ડીશ ફેંકી દીધી. ડીશ નથી તારો બાપ, એ રોટલો છે.